નવનીત ગાલા ગુજરાતી સ્વાધ્યાય પોથી ધોરણ 7 નો પાઠ 1 પ્રાણી માત્રને, જેના લેખક છે મુનિશ્રી સંતબાલ. પ્રશ્ન 1, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. 1. પૂર્ણ અહિંસા આચરનારા તપસ્વીએ રક્ષણ આપ્યું. જવાબ છે એ પ્રાણી માત્રની. 2. સર્વધર્મ સંસ્થાપક સ્મરણો ખાલી જગ્યામાં ખપ લાગો. જવાબ છે બી વિશ્વ શાંતિ. 3. ખાલી જગ્યા જનસેવાના પાઠ ભણાવ્યા. જવાબ છે બી બુદ્ધે. 4. સૌના હૃદયમાં ન્યાય નીતિ રૂપે કોણ વસે છે? જવાબ છે સી રામ. ત્યાર પછી પ્રશ્ન 2, યોગ્ય વિકલ્પ પસંદ કરી વાક્ય પૂર્ણ કરો. 1. માન્યા પોતા સમ સહુને એટલે સૌને પોતાના જેવા જ ગણ્યા. 2. સદા અમારા અંતરમાં એટલે હંમેશા અમારા હૃદયમાં રહો. 3. ક્ષમા સિંધુને વંદન હો એટલે ક્ષમાના સાગરને નમન હો. ત્યાર પછી પ્રશ્ન 3, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 1. મહાવીર સ્વામીએ પૂર્ણ અહિંસાનું આચરણ કર્યું. 2. ગૌતમ બુદ્ધે મધ્યમ માર્ગનો બોધ આપ્યો. 3. યોગી શ્રી કૃષ્ણ સંસારમાં રહીને પણ અલિપ્ત રહ્યા. 4. હજરત મોહમ્મદ પયંગબર રહમ નેકીના પરમ પ્રચારક હતા. 5. સઘળા કામો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી. ત્યાર પછી પ્રશ્ન 4, અ અને બ વિભાગના સાચા જોડકા રચો. 1. પ્રેમ ધર્મના સ્થાપક, જેમાં જવાબ આવશે ક ઈસુ ખ્રિસ્ત. 2. રહમ નેકીના પ્રચારક, જવાબ છે ઈ હજરત મોહમ્મદ. 3. પવિત્રતાની મૂર્તિ, જવાબ છે ડ અસો ઝરથુસ્ટ્ર. 4. સંન્યાસીનો ધર્મ ઉજાડ્યો, જવાબ છે અ ભગવાન બુદ્ધ. 5. પૂર્ણ અહિંસક રહ્યા, જવાબ છે બ મહાવીર સ્વામી. ત્યાર પછી પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. 1. પ્રાણી માત્રને કોણે રક્ષણ આપ્યું? ઉત્તર, પ્રાણી માત્રને તપસ્વી મહાવીરે રક્ષણ આપ્યું. 2. અહિંસાનો શો અર્થ થાય? ઉત્તર, મન, વાણી અને કર્મથી હિંસા ન કરવી તે અહિંસા. 3. સંન્યાસીનો ધર્મ ઉજાડ્યો એ શબ્દો કોના માટે વપરાયા છે? ઉત્તર, સંન્યાસીનો ધર્મ ઉજાડ્યો એ શબ્દો ભગવાન બુદ્ધ માટે વપરાયા છે. 4. જીવતરમાં રામે કઈ ટેક પાડી હતી? ઉત્તર, જીવતરમાં રામે એક પત્ની વ્રતની ટેક પાડી હતી. 5. એક પત્ની વ્રત એટલે શું? ઉત્તર, એક પત્ની વ્રત એટલે જીવનભર એક જ પત્નીને વફાદાર રહેવાનું વ્રત. 6. કર્મ કરવા છતાં કોણ અનાસક્ત રહ્યું છે? ઉત્તર, કર્મ કરવા છતાં યોગી શ્રી કૃષ્ણ અનાસક્ત રહ્યા છે.
7. કવિ સર્વધર્મ સંસ્થાપકોના સ્મરણોને શામાં ખપ લાગવા કહે છે? ઉત્તર, કવિ સર્વધર્મ સંસ્થાપકોના સ્મરણોને વિશ્વ શાંતિમાં ખપ લાગવા કહે છે. ત્યાર પછી પ્રશ્ન 6, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. 1. કાવ્યમાં કયા કયા મહામાનવોનો ઉલ્લેખ થયો છે? ઉત્તર, કાવ્યમાં મહાવીર, બુદ્ધ, રામ, કૃષ્ણ, ઈસુ, હજરત મોહમ્મદ પયગંબર તેમજ અશો જરથુષ્ટ્ર જેવા મહામાનવોનો ઉલ્લેખ થયો છે. 2. રામને અંતરમાં રાખવાની વાત કેમ કરી હશે? ઉત્તર, રામ જીવનના આદર્શરૂપ મર્યાદા પુરુષોત્તમ છે. તેમણે એક પત્ની વ્રતની પ્રતિજ્ઞા લઈને જીવનભર પાળી હતી. તેમનું જીવન ન્યાય અને નીતિને સમર્પિત હતું. 3. કાવ્યનો મુખ્ય સંદેશ શું છે? ઉત્તર, સમગ્ર માનવજાતના સુખની પ્રેરણા મહામાનવોના જીવન કાર્યોમાં છે. એ કાવ્યનો મુખ્ય સંદેશ છે. એમનું જીવન એ જ સંદેશ છે. 4. શ્રી કૃષ્ણને યોગી કેમ કહ્યા હશે? ઉત્તર, શ્રી કૃષ્ણને યોગી કહ્યા છે કારણ કે એમણે સઘળા કાર્યો એટલે કે કર્મ કૌશલ્યથી કર્યા છતાં હંમેશા નિર્લેપ. ત્યાર પછી પ્રશ્ન 7, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. 1. બુદ્ધ મધ્યમ માર્ગ દ્વારા શું સંદેશ આપે છે? ઉત્તર, બુદ્ધના મધ્યમ માર્ગનો સંદેશ સામસામા પક્ષો કે સિદ્ધાંતોની અતિરેકતા વચ્ચે સમન્વય આપે તેવો વચલો માર્ગ કે ઉપાય. જીવનરૂપી વીણાના તાર એવા તાણીને ન રાખો કે તૂટી જાય, એમ એટલા ઢીલા પણ ન રાખો કે જીવનરૂપી સંગીત માણી ન શકાય. ત્યાર પછી પ્રશ્ન 2, કવિએ ઈસુને ક્ષમા સિંધુ શા માટે કહ્યા છે? ઉત્તર, ઈસુને જ્યારે લોકોએ વધસ્તંભ ઉપર ચઢાવ્યા ત્યારે તેમણે કહ્યું કે એ લોકોને ક્ષમા કરો, એમને ખબર નથી કે તેઓ શું કરી રહ્યા છે. ઈસુની આ દિવ્ય વાણીને કારણે કવિએ તેમને ક્ષમા આપનારા દરિયા જેવા દિલવાળા ક્ષમા સિંધુ કહ્યા છે. 3. રામના એક પત્ની વ્રત દ્વારા કવિ શું કહેવા માંગે છે? ઉત્તર, રામના પિતા દશરથ રાજાને 3 પત્નીઓ હતી. એ વખતે રાજાઓ એકથી વધુ પત્નીઓ રાખતા હતા. રામે ન્યાય નીતિ રૂપે સમાજમાં એક પત્ની વ્રત પાળી માત્ર સીતા સાથે જીવન પસાર કર્યું. 4. કવિએ માનવજાત માટે પ્રેરણારૂપ કયા કયા જીવન કાર્યો દર્શાવ્યા છે? ઉત્તર, કવિએ મહાવીરની અહિંસા, બુદ્ધનો મધ્યમ માર્ગ, રામના ન્યાય ને નીતિ સદાચાર માનવજાત માટે પ્રેરણારૂપ ગણ્યા છે. એ જ રીતે ફળની આશા વિના નિર્લેપ કર્મ કરનાર કૃષ્ણ, ક્ષમા સિંધુ ઈસુ, દયાને ને પ્રામાણિક જીવનના ઉદ્ધાતા હજરત મોહમ્મદ તેમજ જરથુષ્ટ્રના જીવન કાર્યો પ્રેરણારૂપ છે. ત્યાર પછી પ્રશ્ન 8, નીચે આપેલા વાક્યોનો ભાવ દર્શાવતી કાવ્ય પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો.
1. બધા કાર્યો કર્યા છતાં કોઈ કાર્યમાં લેપાયા નહીં. કાવ્ય પંક્તિ: સઘળા કાર્યો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી. 2. એક પત્ની વ્રતના પાલનની પ્રતિજ્ઞા લીધી અને એ જીવનભર પૂર્ણ રીતે પાળી. કાવ્ય પંક્તિ: એક પત્ની વ્રત પૂરણ પાળ્યું, ટેકવણી છે જીવતરમાં. 3. સંન્યાસીના ધર્મને ઉજાડનાર તપસ્વી બુદ્ધને નમસ્કાર હજો. કાવ્ય પંક્તિ: સંન્યાસીનો ધર્મ ઉજાડ્યો, વંદન કરીએ બુદ્ધ તને. 4. બધા જ ધર્મોના મહામાનવોની યાદ જગતની શાંતિમાં ઉપયોગી બને. કાવ્ય પંક્તિ: સર્વધર્મ સંસ્થાપક સ્મરણો વિશ્વ શાંતિમાં ખપ લાગુ. ત્યાર પછી પ્રશ્ન 9, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ફકરો પૂર્ણ કરો. નાનકડી ટેકરીની પાછળ રળિયામણું ગામ હતું. ગામમાં આશરે 200 ઘર હતા. કોઈના ઘર નાના તો વળી કોઈના ઘર મોટા. ગામને પાદર કૃષ્ણનું મંદિર, તેના પર કેસરી ધજા ફરકે. એના આંગણામાં લીલાછમ ઝાડવા, તેની ઉપર રંગબેરંગી પક્ષીઓ કલ્લોલ કરે. મંદિરમાં પિત્તળનો ઘંટ બાંધેલો, તેનો મધુર રણકાર સવાર સાંજ આખા ગામમાં ગુંજી રહે. આરતી સમયે તો અહીં ઘણી ભીડ રહે. ત્યાર પછી પ્રશ્ન 10, નીચે આપેલા શબ્દોના અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. 1. વંદન, નમસ્કાર, પ્રણામ. વદન, મુખ, ચહેરો. વાક્ય: રોહિતે મહારાજને વંદન કર્યા. વદન તવ નિહાળી મન પ્રફુલ્લિત થાતું. 2. અંતર, અંતઃકરણ, મન. અંતર, છેટું, અવકાશ. અંતર, ભેદ, જુદાઈ. વાક્ય: પ્રભુ હે, અંતરમાં તુજ રટણ હંમેશે રહે. રામપુર અને સબલપુર વચ્ચે કેટલું અંતર હશે? તું મિત્ર છે પણ મારાથી હંમેશા અંતર રાખે છે, તે બરાબર નથી. ત્યાર પછી પ્રશ્ન 11, નીચે આપેલ શબ્દના નજીકના અર્થ સામે ખરું કરો. 1. માત્ર, જવાબ છે ડ, ફક્ત. 2. સેવા, જવાબ આવશે ક, ચાકરી. 3. ક્ષમા, જવાબ આવશે બ, માફી. 4. સ્મરણ, જવાબ આવશે અ, સ્મૃતિ. ત્યાર પછી પ્રશ્ન 12, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. 1. મહાવીર સ્વામીએ અહિંસાનું આચરણ કર્યું અને બધા પ્રાણીઓને રક્ષણ આપ્યું. 2. શ્રી કૃષ્ણએ બધા જ કાર્યો કર્યા, પરંતુ જીવનભર એ બધાથી અલિપ્ત રહ્યા. 3. વરસાદ વધુ હતો તેથી હું ઘરેથી નીકળી ન શકી. 4. તમે સવારે નીકળશો કે સાંજે? ત્યાર પછી પ્રશ્ન 13, નીચે દર્શાવેલો એટલે કે રેખાંકિત વર્ણ છૂટો પાડી અલગ લખો. 1. બુદ્ધ, એમાં ધ વર્ણને અલગ કરવાનો છે, દ પ્લસ the. 2. રહ્યા, હ પ્લસ યા. 3. ક્ષમા, ક પ્લસ શ. 4. વિશ્વ, શ પ્લસ વ. 5. માત્ર, ત પ્લસ ર.
6 પ્રભુ પ પ્લસ ર, 7 પુત્ર ત પ્લસ ર, 8 મધ્યમ ધ પ્લસ ય. ત્યાર પછી પ્રશ્ન 14, નીચેના ઉદાહરણમાં ત્રણ વ્યંજનો જોડાઈને બનેલો જોડાક્ષર લખ્યો છે. તમે તેમાં રહેલા વ્યંજનો ઉદાહરણ મુજબ અલગ પાડો. અહીં ઉદાહરણ આપેલું છે મિસ્ત્રી સ પ્લસ ત પ્લસ ત્રી. બીજા શબ્દો જોઈએ. 1 વસ્ત્ર સ પ્લસ ત પ્લસ ર, 2 અસ્ત્ર સ પ્લસ ત પ્લસ ર, 3 શસ્ત્ર સ પ્લસ ત પ્લસ ર, 4 રાષ્ટ્રીય સ પ્લસ ટ પ્લસ ર પ્લસ ઈ, 5 શાસ્ત્રોક્ત સ પ્લસ ત પ્લસ ર પ્લસ ઓ. ત્યાર પછી પ્રશ્ન 15, નીચેના વાક્યોમાં યોગ્ય સંયોજક મૂકી ખાલી જગ્યા પૂરો. 1 મેં એને કહ્યું નહોતું છતાં પણ તેણે મારું કામ કરી નાખ્યું. 2 ગુરુવારે જો શાળામાં રજા હોય તો આપણે પુસ્તક મેળામાં જઈશું. 3 છત્રી હતી તે સારું થયું, નહીતર તું પલળી ગયો હોત. 4 જો સાહેબ કહેશે તો આપણે બાલસભા ગોઠવીશું. 5 કાલે હું મારા દાદા સાથે દવાખાને જવાનો છું, તેથી હું રમવા નહીં આવું. ત્યાર પછી પ્રશ્ન 16, ફકરામાં યોગ્ય વિરામ ચિહ્નો મૂકી તેનું સુલેખન કરો. ઉત્તર, તેમણે મને પૂછેલું, તને શાનો શોખ છે? મેં તરત જવાબ આપેલો કે મને ગીત ગાવાનો શોખ છે. આ સાંભળીને તેઓ બોલી ઉઠ્યા, વાહ, ત્યારે તો આપણે બેવ સરખા. પછી તો તેમણે મને અમર ગીતો પુસ્તક ભેટમાં આપ્યું. ત્યાર પછી પ્રશ્ન 17, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. 1 તપસ્વી, 2 સંન્યાસી, 3 પત્ની, 4 નીતિ, 6 કૃષ્ણ, 6 ગુરુ, 7 શાંતિ અથવા શાંતિ, 8 બુદ્ધ. ત્યાર પછી પ્રશ્ન 18, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો લખો. 1 રક્ષણ, રખવાળી. 2 નમન, પ્રણામ. 3 માર્ગ, રસ્તો. 4 ટેક, પ્રતિજ્ઞા. 5 પરમ, ઉત્તમ. 6 સઘળા, બધા. 7 હંમેશા, કાયમ. 8 ખપ, ઉપયોગ. ત્યાર પછી પ્રશ્ન 19, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. 1 પૂર્ણ, અપૂર્ણ. 2 ધર્મ, અધર્મ. 3 નીતિ, અનીતિ. 4 પવિત્રતા, અપવિત્રતા. 5 સ્મરણ, વિસ્મરણ. 6 પોતાનું, પારકું. ત્યાર પછી પ્રશ્ન 20, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. 1 કોઈ બાજુના અતિપણા વિનાનો વચલો માર્ગ, મધ્યમ માર્ગ. 2 જેણે સંસાર ત્યજ્યો છે તે સંન્યાસી. ત્યાર પછી પ્રશ્ન 21, નીચેના રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. 1 પાઠ ભણાવવા, સમજણ આપવી કે બોધ આપવો. વાક્ય, સંસારની માયા વિશે ગુરુએ શિષ્યને પાઠ ભણાવવા જરૂરી લાગ્યા. 2 ધર્મ ઉજાળવો, જીવનને આચરણથી સાર્થક કરવું. વાક્ય, નરસિંહ મહેતાએ ભક્તિ માર્ગ જઈને પોતાનો ધર્મ ઉજાળ્યો.
3. ટેક વણવી, સંકલ્પને વળગી રહેવું. વાક્ય: રાષ્ટ્ર સેવાની ટેક વણીને સુભાષચંદ્ર આજીવન મથતા રહ્યા. 4. ખપ લાગવું, ઉપયોગમાં આવવું. વાક્ય: પિતાજીના આદર્શોને વિચારો એમના દીકરાને ખપ લાગ્યા. પ્રવૃત્તિઓ જોઈએ. 1. તમને ગમતી અન્ય પ્રાર્થનાની 5-7 પંક્તિ લખો. પુસ્તકાલય કે ઇન્ટરનેટનો ઉપયોગ કરી શકશો. અહીં ઇતની શક્તિ હમે દેના પ્રાર્થના લખેલી છે, તે તમે લખી શકો છો. ત્યાર પછી 2. કાવ્યમાં વપરાયેલા નીચેના શબ્દો વાંચો અને આ કાવ્યમાં ઉપયોગ ન થયો હોય તેવા 3 શબ્દો લખો. જનકલ્યાણ, જનજીવન, રીતિ રિવાજ, અભયદાન, ન્યાયપ્રિય, ક્ષમાયાચના. આ શબ્દો તમે લખી શકો છો.